એટલે આજ તો એ દાડે પૈસા અલવરાયા હતા હોળાભાઈ પાસે લઈ અને આકડા ભાઈને અલવરાયા હતા એ દાડે, પણ જોણે પૈસા આલ્યા કે ના આલ્યા એને ફોન વાતો કર્યો નથી કે નથી ભેળા થતા। આજ તો લાવી પાસે ભેળો થઈ જાવ, શું કરે થઈ જાય? પૈસા લઈ જતા ના ફોને કરતા નથી કે ભેળા થતા નથી મને। એટલે તારે હવે જવું પડશે, ભેળો થવું પડશે, નકે હોળાભાઈ કહે મારો અરે મારો મારે મારા શરમે અલવરાયા છે અને પૈસા આલતા નથી એમ થાય. જવું તો પડશે જ મારે આકડિયા પાસે। અલ્યા કેનો ફોન આવ્યો? અલ્યા તારી હોળાનો જ ફોન આવ્યો છે. અલ્યા ના કે પેલા મેં પૈસા આલા હતા ને એલા બધે ફોન કર્યો હોવાની લાગે. હવે આનું હું શી કહેવું, મારો મને આકડીયો ભેળો થતો નથી, નથી મારો ફોન ઉપાડતો, નથી ફોન કરતો. ના કે શું કેવું શું અને એટલે ફોન તો ઉપાડવા છે. હા બોલો હોળાભાઈ.
કરો છો પિંડાભાઈ?
હા રે અલ્યા
એટલે આ તમે તો અમને ભૂલી ગયા, અમને યાદ જ કરતા નહીં.
ના ના એટલે હમણાં કોમમાં પડ્યા હતા એટલે કોઈ નવરા હતા ને ફોન કર્યો નહીં.
એ દાડે ઓલા આટલા ભાઈના પૈસા તમે લેવા આવ્યા હતા, તરના ભેળા છે છે.
અલ્યા વાત સાચી છે પણ એ ભાઈ મને ભેળો થતો નથી આકડીયો, અને નથી ફોન મારો ઉપાડતો નથી ભેળો થતો.
આ તો મારે યાદ કરાવવું પડે.
હાલ હમણાં જ યાદ કર્યા તમારો તમારો ફોન આવ્યો.
આપણે બોલી કરવી પ્રમાણે હજી પૈસા ના આવ્યા એટલે મેં કીધું લાવો.
વાત સાચી છે, તમે મારા શરમે એને પૈસા આલ્યા પણ હીરો મને ભેળો થાય તો હું એને કોક કો હવે ભેળો થવા જ જતો હતો અને તમારો ફોન આવી ગયો.
તો તમે તો જઈને હવે
હા બસ મને ભેળો થવા જ જોયો છે, શું કર્યું પૈસાનો કે હોળાભાઈનો ફોન આવ્યો હતો કે
લીધા પછી તમે વસમાં રહ્યા એટલે મારે કહેવું પડે તમને તો.
ના ના એ તો હું એ તો વાત કરવા ભેળો થવા દઉં.
એ હારો, તો વાત કરતો હો.
એ હા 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 એ હા ના જવાબ આલું હો.
એ હારો, વાત તે મને ફોન કરજો.